શહેરમાં આવેલ ખાણીપીણીની લારીઓ પર પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ચા, સેવ ઉસળ, પાવભાજી, પેટીસ સહિતની લારીઓ પર તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરની ખાણીપીણીની લારીઓ પર પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એસઓજી પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા ચેકિંગ કરાયું. ચા, સેવ ઉસળ, પાવભાજી, પેટીસ સહિતની લારીઓ પર તપાસ હાથ ધરાઈ. કીર્તિસ્તંભ, સયાજીગંજ, હરણી, વાઘોડિયા રોડ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખેતલાપા ટી સ્ટોલ, મહાકાળી સેવ ઉસળ, દેવી કૃપા ટી સ્ટોલ પરથી સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલોનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં પરીક્ષણ કરાશે. લોકોને વારંવાર ખાવા પીવાની આદત લાગતા નશાકારક પદાર્થનો ઉપયોગ થાય છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ છે.
એ અલગ અલગ ટીમો બનાવી છે, એટલે અલગ અલગ ટીમોનો ટાસ્ક આપેલો છે કે ભાઈ, જેમ કે મને અહીંયા મોકલ્યો છે, બીજા અધિકારી શ્રી બીજી જગ્યાએ છે, એટલે એ એમને મૂળ પીઆઈ સાહેબને અલગ અલગ ટીમો બનાવીને પીઆઈ સાહેબે મોકલ્યા છે.
અત્યારે કઈ જગ્યાએ આવ્યો છો અને શાની ચેકિંગ કરી રહ્યા છો?
અત્યારે સેવ ઉસળ, આ જે બજારમાં સેવ ઉસળનો શું છે કે પબ્લિક અહીંયા બહુ ખાય છે. માનનીય સીપી સાહેબના હુકમથી શું છે કે ફૂડ એન્ડ ડ્રગવાળા અમે જોડે છીએ, આમાં કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં,
હમ હમ
કેવા પ્રકારની?
કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈ નશાવાળી ચીજ હોય કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં, એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે. સેમ્પલ ચેક,
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે.
કેટલી ટીમો સાહેબ, કેટલી ટીમો લાગી છે vadodara સાહેબ?
અમારી અત્યારે એક એક મિનિટ.
ચાલ સાહેબ, કયા કયા વિસ્તારમાં આ ચેકિંગ હાથ ધરી છે એસઓજી દ્વારા? કઈ જગ્યા છે અને કઈ જગ્યા શાની ચેકિંગ?
શેની ચેકિંગ
અત્યારે અહીંયા દા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે. એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની. આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી. બસ એની અંદર કંઈક એવો દ્રવ્ય એવું કંઈ ઉમેરવામાં આવ્યું નથી, નશા નશાયુક્ત હોય કે એ પછી પાનના ગલ્લા છે, બીજી લારીઓ છે, ત્યાં એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવશે. અહીંયાથી સેમ્પલ ટેસ્ટિંગમાં મોકલવામાં આવશે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં અને એમનો જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.